હેલો ફ્રેન્ડ્સ, સોની મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હું છું શીતલ ભાવસાર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આ વિડીયોમાં હું તમને અલગ અલગ પ્રકારની લેસ બતાવવાની છું. સ્પોન્જ છે, નોન વોવન છે, જે ચેન છે અને જે રણનો ઉપયોગ થાય છે તે હું આ વિડીયોમાં તમને બતાવવાની છું. તો જેથી કરીને તમે આ પૂરેપૂરો છેક સુધીની વિડીયો જોજો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવો વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળી જાય. તો આ એક લેસ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, આખો રોલ છે. તો તમે પર્સ છે, બટવા છે કે પોટલી પાઉચ છે કે તમે મોબાઈલ મૂકવાના પાઉચ બનાવવાના હોય તો તમે 2-4 મીટર લાવો કે 5 મીટર લાવો કે 10 મીટર લાવો, તો એના કરતાં તમે આખો રોલ આવી રીતે લાવો તે તમને સસ્તો પડે અને તમને જે પેલી 2-5 મીટર લાવો એ તમને મોંઘું પડે. આ લેસ હમણાં ટ્રેન્ડમાં છે. તો તમે અત્યારે નવરાત્રની સિઝન આવે છે, નવરાત્ર આવી રહી છે, તો તમે ઓઢણીમાં છે, ચણિયા ચોળીમાં નીચે મૂકી શકો છો, બ્લાઉઝમાં મૂકી શકો છો, મોબાઈલ પાઉચ બનાવવામાં ઉપયોગ કરી શકો છો તમે. આ બીજી એક લેસ છે, આભલા વર્કવાળી છે. આ પોમપોમ છે, આ પણ હોલસેલમાંથી તમે લઈ શકો છો. આ કસ્ટમરનો પડદો છે, એમના ઘરના મંદિરનો, તો એમને મને માપ આપેલું, તો આ મેં બનાવેલો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ બ્રોકેટનું કાપડ છે, ઉપર લેસ મૂકી છે અને નીચે ફ્રીલ બનાવેલી છે અને અહીં આગળ પણ મેં લેસ મૂકી છે અને પાછળ અસ્તર મૂકીને તૈયાર કરી દેલો છે. તો તમે પણ આવી રીતના ઓર્ડર લઈને બનાવી શકો છો અને પૈસા કમાઈ શકો છો ઘેર બેઠા. આ પોમ્પોમવાળી લેસ છે, તો તમે ચણિયામાં નીચે મૂકી શકાય છે અને દુપટ્ટાની અંદર. આ બીજી એક પોમ્પોમ લેસ છે, આ પણ આખો રોલ હતો. આ એક લેસ છે, આ પણ રોલ છે આખો. આ ગોટાપટ્ટી લેસ છે, સમોસા લેસ છે. તો તમે બટવામાં છે, પોટલી પાઉચમાં છે કે પર્સની અંદર તમે આનો ઉપયોગ કરી શકો છો. મંદિરનું આસન છે, પડદો છે, એનામાં પણ તમે ઉપયોગ કરી શકો છો. આ સિલ્વર કલરની ગોટાપટ્ટી લેસ છે, સમોસા લેસ છે, આનો પણ આખો રોલ છે. જો તમે હોલસેલમાંથી આ બધી વસ્તુ લાવો તો તમને સસ્તી પડે. આ બધા 9, 9.5 મીટરના રોલ આવે.
આ બીજી સિલ્વર કલરની લેસ છે. આ બીજી એક લેસ છે, આ પણ આખો રોલ હતો ને. આ દોરી છે ગોલ્ડન કલરની. આ બીજી એક લેસ છે, આનો પણ આખો રોલ હતો. તમે બાજટ પરનું આસન છે, મંદિરનો પડદો છે, મંદિરમાં અંદર મૂકવાનું આસન છે, તો એનામાં તમે આ લેસનો ઉપયોગ કરી શકો છો. અત્યારે નવરાત્ર આવી છે તો ચણિયા ચોળીમાં પણ તમે આ લેસનો ઉપયોગ કરી શકો છો. આ સિલ્વર કલરની લેસ છે ગોટાપટ્ટી. આ ગોલ્ડન કલરની દોરી છે. આ ગોલ્ડન કલરની ગોટાપટ્ટી લેસ છે. પછી આ પોળી પટ્ટીની ગોટાપટ્ટી લેસ છે. બીજી આ રેડ કલરની છે, રેડ અને ગોલ્ડન સાથે છે. આ ગોલ્ડન કલરની ફ્લાવર્સવાળી લેસ છે. આ પાઇપિંગ છે. તમે બ્લાઉઝમાં છે, ઓઢણીમાં છે, પોટલી પાઉચ બનાવવામાં તમે એનો ઉપયોગ કરી શકો છો. તો ડેકોરેશન માટે તમે આ વધારે સરસ લાગશે. જે પાઇપિંગ બનાવવાની હોય ને તો એનામાં આ લેસનો ઉપયોગ થાય છે અને એનાથી ફિનિશિંગ પણ સારું આવે છે. આ પ્લેન રેડ કલરની લેસ છે. પછી આ બધું તમારે હોલસેલમાંથી સસ્તું પડે બધી જ વસ્તુ. તમે જે પણ ટેલરિંગનો સામાન લાવો એ હોલસેલમાંથી તમે લાવો તો વધારે ઇઝી રહેશે અને સસ્તું પણ પડશે. આ સિલ્વર અને ગોલ્ડન કલરના જે ગોટાપટ્ટી ફ્લાવર્સ આવે એ છે, તેના પણ તમે ડેકોરેશન એનાથી કરી શકો છો. તમે આપણી જૂની બંગડીઓ હોય એના પર તમે આ ગોટાપટ્ટી લેસથી તમે એનું ડેકોરેશન કરી શકો છો. પહેલાં જે ઊનથી આખી બંગડી પર વીંટાળી દેવાનું, નહીં તો પછી જે કોટનના દોરા આવે, હેન્ડવર્કના જે દોરા આવે એનો ઉપયોગ કરવાનો અને એની પર પછી આ ગોલ્ડન સિલ્વર કલરની ગોટાપટ્ટી લેસ આવે એ લગાવી દેવાની અને એની પર જે સ્ટોન આવે છે, આભલા નાના નાના આવે છે એ લગાવી દેવાના. તો એકદમ સરસ તમારી જે જૂની બંગડીઓ હશે એનો પણ સરસ નવો લુક થઈ જશે. અત્યારે નવરાત્ર આવે છે તો તમે એ રીતની બંગડીઓ પણ તમે બનાવી શકો છો. જૂનામાંથી નવું તમે બનાવી શકો છો. એ પણ મેં વિડીયો બનાવેલો છે, એ વિડીયો તમે ના જોયો હોય એ જરૂરથી તમે જોઈ લેજો, જેથી કરીને તમને એ આઈડિયા આવે.
આ પણ કસ્ટમરના મંદિરના જે ઘરનું મંદિર છે એનું નીચેનું આસન બનાવવાનું છે. તો આ કાપડ છે બ્રોકેટનું, કટિંગ કરીને તૈયાર કરી દેલું છે. આ અસ્તર છે મેચિંગ અને આ સ્પંજ છે. આ સ્પંજ છે, એનામાંથી આટલું જ રહ્યું છે. ખાસ બધું મારે વપરાઈ ગયું છે સ્પંજ પર્સને આ મંદિરનું આસન બનાવવા માટે. અને આ પણ સારામેનું મટીરિયલ્સ છે, જે પર્સ બનાવવા માટે વપરાતું હોય એ સ્પંજ છે. તો તમને એવી ના ખબર પડે કે કયું સ્પંજ જોઈએ તો તમે હોલસેલની દુકાનમાં જઈને તમે ત્યાં આગળ કહો દુકાનવાળાને કે મારે પર્સ બનાવવા માટેનું સ્પંજ જોઈએ છે, તો તમને એ રીતનું મટીરિયલ્સ કરીને આપે. એનામાં જાડું પાતળું 2 કે 3 ટાઈપનું આવે છે, પણ જે હું રેગ્યુલર લાવું છું એ જ હું આ વાપરું છું પર્સની અંદર. આ નાનું વન છે જે પર્સમાં વપરાય છે. તો તમે પણ આ સિમ્પલ બેગ બનાવીને તમે એની પર ડેકોરેશન પણ કરી શકો છો. ખાસ કરીને બેગ માટેનું જ મટીરિયલ્સ છે. આ પણ હોલસેલમાંથી તમે લાવી શકો છો. આ ચેન છે, અમારી પાસે 30 મીટરની ચેન હતી તો એનામાં આટલી જ રહી છે. આ રોનર છે, આ પણ હોલસેલમાંથી હું લાવી છું અને સારી ક્વોલિટીના છે. આ જલ્દી તૂટી નથી જતા. તમે સારી ક્વોલિટીનું મટીરિયલ્સ વાપરો તો ટકાઉ પણ રહેશે અને કસ્ટમર પણ ખુશ થશે. અને જો તમે સસ્તું વસ્તુ વાપરશો તો કસ્ટમર પણ તમને ફરી આપશે નહીં બનાવવા માટે કંઈ પણ વસ્તુ. પછી આ પેજ છે, આના મોબાઈલ પાઉચ બનાવવાના છે આવા. તો એમ્બ્રોઇડરી પેજ, તો તમે આવી રીતના હોલસેલમાંથી તમે લાવીને આવી રીતના પર્સ બનાવી શકો છો. આનો મારો વિડીયો બનાવવાનો છે, હું જરૂરથી બનાવીશ, તમે જરૂરથી જોજો. સ્પેશિયલ નવરાત્ર માટેનું ડબલ પોકેટવાળું તમે વિડીયોમાં જોઈ શકો છો. પાછળ આવી રીતના ડેકોરેશન કરેલું છે અને આ ચણિયામાં લગાવવા માટેનું કમર પર લગાવવાનું ઉક છે. આ પણ તમે હોલસેલમાંથી તમને મળી જશે આવો ઉક.
તો તમે એક બે પીસ લાવો એ તમને મોંઘું પડે, પણ આવી રીતે તમે હોલસેલમાંથી લાવો તો તમને સસ્તું પડે. હા, થોડું પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે શરૂઆતમાં. આવા મારા 10 ઓર્ડર છે. મેં પહેલાં એક સેમ્પલ મેં બનાવી દીધો, તો એના મને ઓર્ડર આવે. એના પરથી હું તમને બતાવું. આ હું પહેલાં લાવી હતી માર્કેટમાંથી તૈયાર, તેનામાં મારો મોબાઈલ જ નથી આવતો, એટલે જ્યાં છે એ બંધ જ નથી થતું, બહાર છે. તો મને થયું કે હું એક સેમ્પલનું બનાવું, તો મેં સેમ્પલનું આ આવી રીતના મેં બનાવ્યું, તો એના પરથી મને ઓર્ડર આવી ગયા 10. અને આવા પર્સ એટલે દોરીવાળા બનાવવાના છે 5. તો તમે પણ આવી રીતના એક એક બબે સેમ્પલ બનાવો અને તમે બધાને કહો કે જુઓ મેં બનાવ્યું છે, તો તમને પણ આવી રીતના ઘેર બેઠા ઓર્ડર મળે. તો આ મારા 10 નંગ બનાવવાના છે. તો આ પણ હોલસેલ માર્કેટમાંથી મળી રહેશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. પછી બીજું એક આ સ્ક્વેર છે, એમ્બ્રોઇડરી વર્કવાળું, મિરર વર્ક છે, એનો પણ મારે પર્સ બનાવવાનું છે. તો તમે મારા વિડીયો જોયા હશે. જો આ પર્સ છે, આ પણ મેં એક સેમ્પલ તરીકે બનાવેલું છે. આના પણ મને ઓર્ડર મળેલો છે. જોઈ શકો છો તમે, એકદમ ડેકોરેશન લેસ સાથે અને પટ્ટા પણ બનાવેલા છે. આવી રીતે નાનું પર્સ, આ સમોસા પર્સ છે, આ પણ મેં સેમ્પલનું બનાવેલું છે. તો તમે આવી રીતે એક એક બધા સેમ્પલ બનાવો અને તમે કસ્ટમરને કહો તો કસ્ટમર તમને ઓર્ડર પણ આપે. આ ડબલ ખાનાનું છે. તમે આવી રીતના લેસ મૂકીને ડેકોરેશન કરી શકો છો, તે એકદમ હેવી લુક લાગે. ડબલ પોકેટવાળું. તો તમે આવી રીતના બનાવીને સેલ પણ કરી શકો છો અને ઓર્ડર પણ લઈ શકો છો. હવે કસ્ટમરને ગમી ગયું હોય તો કોઈ એમની ઘેરે પ્રસંગ આવ્યો હોય કે મારે ગિફ્ટ પાઉચ બનાવવાના છે આવા, તો તમે આવી રીતના 25 કે 30 જે રીતના ઓર્ડર હોય એ રીતના તમે બનાવીને આપી શકો છો અને પૈસા કમાઈ શકો છો.
તો આ બધી વસ્તુ એવી છે કે તમે હોલસેલ માર્કેટમાંથી લાવો તો તમને ઘણી સસ્તી પડે અને વધારે પણ આવે ક્વોન્ટિટીમાં. અને તમે 2 કે 5 મીટર કે 10 મીટર લેવા જાઓ તો તમને 10 રૂપિયા મીટર છે કે 8 રૂપિયા મીટર છે એવી રીતના લેસ મળે. જેવી લેસ એ રીતના એનો ભાવ હોય છે. બધી જગ્યાએ એનો અલગ અલગ ભાવ હોય છે. તો તમે પણ આવી રીતના ઘેર બેઠા પર્સ છે, બટવા છે, મોબાઈલ પાઉચ છે એ પણ તમે બનાવીને સેલ કરી શકો છો. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કમેન્ટમાં જણાવજો અને મારો વિડીયો ગમ્યો તો જરૂરથી જરૂરથી લાઈક કરી દેજો અને છેક સુધી વિડીયો જોયો તો તેના માટે thank you.